તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે ચાર એક બે હજાર પચીસને વાર છે શનિવારને. શનિવારના રોજ તમને લસણની આવકના હરાજીની વાત કરું તો છાપરા નંબર દસમાં પિલોર નંબર અઠ્યાવીસથી એક તરફ ઘર ચાલુ થઈ ગઈ છે, જોઈ શકો છો. અને આવકની વાત કરું તો સત્તરસોથી બે હજાર કટ્ટાની આવક થઈ છે, રોજની આવક થઈ છે, એનાથી વધારે જ થઈ છે આજે. તો ચાલો આજે જાણીએ લસણમાં જઈને કે આજના કેવા રહેલા છે લસણના બજાર. તો હાલો દોસ્તો, હવે લસણની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો. તો ચાલો હવે લસણની હરાજીમાં જઈને જાણીએ આજના કેવા રહેલા છે લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. લ્યો, ઓગણત્રીસો ને પંચોતેર રૂપિયા વજન વગરનો માલ છે, જોઈ લ્યો. આવું ખોટું થઈ ગયું છે હાવ, જોઈ લ્યો. ઓગણત્રીસો ને પંચોતેર વીસ કિલોનો ભાવ. देखिए, बीस किलो का रेट हुआ है दो हजार नौ सौ पचहत्तर रुपये। वजन में हल्का है, बिगाड़ भी आ गया है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट है दो हजार नौ सौ पचहत्तर रुपये बीस किलो का। बाजार की बात बोलूँ तो बाजार आज भी मंदी ही खुली है। જોઈ લો, એકત્રીસો ને પંચાવન રૂપિયા દેશી માલ, જોઈ લો. વજનમાં આવે તો મારો કોટ કોટ કોટ. देखिए, देसी माल है, मीडियम क्वालिटी माल है। इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ तीन हजार एक सौ पचपन रुपये बीस किलो का, इकतीस सौ पचपन रुपये बीस किलो का रेट। आज भी मंदी खुली है लहसुन में, शनिवार के दिन भी। બોલો, કયું ગામ તમારું?
નાના શક્તિ.
હા, લસણ લઈને આવ્યા?
હા, ભાવ સારા આવ્યા.
કેવાક ભાવ આવ્યા? ખરા કેવાક ભાવ થયા લસણના?
એકત્રીસો રૂપિયા.
જોઈ લ્યો, ભાઈ, એકત્રીસોમાં વેચાણું છે હાલ લસણ, જોઈ શકો છો તમે. જોઈ લ્યો, આ દેશી માલ, મીડિયમ ક્વોલિટી જેવો, પડદા વગરનો માલ છે, જોઈ લ્યો. ને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ જે છે ઓગણત્રીસો ને એકાવન રૂપિયા, બે હજાર નવસો એકાવન. આજની મંદીની વાત કરું તો મંદી બસોથી ત્રણસો રૂપિયા આજે પણ ઢીલું જ છે બજારું. तो देखिए, देसी माल है, मीडियम क्वालिटी माल है। इसका रेट आपको बताऊँ दो हज़ार नौ सौ इक्यावन रुपये हुआ है बीस किलो का रेट। और मंदी की बात बोलूँ तो आज दो सौ से तीन सौ रुपये बाजार में मंदी खुली है। તો જોઈ લ્યો, આ દસી લસણ ઝીણું છે, જોઈ લ્યો, પૂડી ટાઈપ. ને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે સિત્યાવીસો ને એકોતેર રૂપિયા, બે હજાર સાતસો ને એકોતેર રૂપિયા. મીડિયમ ક્વોલિટી છે, જોઈ શકો છો, વજનમાં સારું છે પણ. तो देखिए, देसी माल, मीडियम क्वालिटी माल है। इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ दो हज़ार सात सौ इकहत्तर रुपये, सत्ताईस सौ इकहत्तर रुपये बीस किलो का रेट।